કર્યો છે ખરો? પિતાનું મહત્ત્વ હોવા છતાં પણ પિતા વિશે વધુ લખવામાં નથી આવતું કે નથી બોલવામાં આવતું. રોજ આપણને સગવડ પૂરી કરનાર માતા યાદ રહે છે, પરંતુ આજીવિકાની વ્યવસ્થા પૂરી કરનાર પિતાને આપણે સહજતાથી ભૂલી જઈએ છીએ. બધાની સામે મોકળામણે માતા રડે છે, પણ તકિયામાં મોઢું છુપાવીને રાત્રે ડુસકા ભરતા હોય તે પિતા હોય છે, પિતા હોય છે. દેવકી અને યશોદાના કાર્યની પણ પ્રશંસા અવશ્ય કરીએ, પણ નદીના પૂરમાંથી મધ્યરાત્રિએ માથા ઉપર બાળકને સુરક્ષિત લઈ જતા વાસુદેવને પણ મહત્ત્વ આપીએ. પિતાના ઠેક ઠેકાણે સંધાયેલા બૂટ જોઈને તો તેમનો પ્રેમ નજરે ચડે છે. તેમની ફાટેલી શર્ટના કાણા જોઈને તો તેમનો સમજાઈ જાય કે આપણા નસીબ તેના ફાટેલા શર્ટ ફાટેલા કાણામાં પડ્યા છે. દીકરા દીકરીને નવા જીન્સ શર્ટ લઈ આપશે, પણ પોતે જૂના કપડાં જ પહેરશે. સંતાનોને 100 કે 200 રૂપિયા પાર્લર કે સલૂનમાં ખર્ચ કરી આપશે, પણ પોતાનો દાઢી કરવાનો સાબુ ખલાસ થઈ ગયો હશે તો પોતે નાવાના સાબુથી દાઢી કરી લેશે. પિતા બીમાર પડે છે ત્યારે તે તરત જ દવાખાને જતા નથી, તે બીમારીથી હારતા નથી, પરંતુ ડૉક્ટર જો તેને એકાદ મહિનો આરામ કરવાનું કહી દેશે ને તો તેને શું કરવું તેનો તેને ડર લાગશે, કારણ કે દીકરીના લગ્ન અને દીકરાનું ભણતર બાકી હોય છે. જે ઘરમાં પિતા હોય છે તે ઘર તરફ કોઈ ઊંચી આંખ કરીને જોઈ શકતો નથી, કારણ કે ઘરના કર્તા હર્તા જીવિત હોય છે. કોઈ સારા પ્રસંગે ઘરની કોઈ પણ વ્યક્તિ જઈ શકે છે, પરંતુ મરણના માઠા પ્રસંગે પિતાને જ જવું પડે છે. પિતા વગરનું ઘર શું છે એનો અનુભવ કરવો હોય તો માત્ર એક દિવસ અંગૂઠા વિના માત્ર આંગળીઓના ઉપયોગથી ઘરના બધા કામ કરી જુઓ, પિતાની કિંમત સમજાઈ જશે. અસ્તુ.
ખૂબ સરસ દયાબેન.